સંતરામપુરના સંત ગામે અને કુરેટા ગામ વિસ્તારના લોકોએ વીજ સમસ્યાને લઈ જીબી ઓફિસ સામે રાત્રિના સમયે ઉગ્ર રજૂઆત કરી. સંતરામપુર તાલુકાના સંત વિસ્તાર અને કુરેતા વિસ્તારના નાગરિકો આજે રાત્રે મોટી સંખ્યામાં ભેગા થઈ જીબીની ઓફિસ સામે ઉગ્ર રજૂઆત માટે ઉપસ્થિત થયા હતા. છેલ્લા ઘણા સમયથી વીજ પુરવઠામાં અવારનવાર અવરોધ થવાથી ત્રસ્ત રહી ગયેલ નાગરિકોએ પોતાના વિસ્તારની સમસ્યાઓને લઈ તંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. લોકોના આક્ષેપ અનુસાર લાઇટ અમુક અમુક ટાઈમે સતત અવારનવાર જતી રહે છે. વીજ પુરવઠાની અસરમાં ઘરગથ્થુ કાર્ય અને વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. ફરિયાદ કરવા માટે ઓફિસના કંટ્રોલ રૂમ કે અધિકારીના ફોન નંબર પર સંપર્ક કરીએ તો ફોન લાગી શકતો નથી. ઓફિસ પર જઈ ફરિયાદ કરીએ ત્યારે પણ અમુક કર્મચારીઓ દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવતો નહીં. જાહેર માંગણીઓ લોકોએ બી ઇન્ડિયા 24x7 news સમક્ષ રજૂઆત કરી જણાવ્યું કે જ્યારે આસપાસના વિસ્તારમાં સતત અને નિયમિત વીજ પુરવઠો મળી રહ્યો છે ત્યારે અમારો વિસ્તાર શા માટે પછાત રાખવામાં આવે છે? અમને પણ કાયમી વીજળી આપવામાં આવે અને સમસ્યાનો સ્થાયી ઉકેલ લાવવામાં આવે. વીજળીની અવારનવાર થતી અવરોધથી છુટકારો મળે, કાયમી અને સતત વીજ પુરવઠો સુનિશ્ચિત થાય, જીબી વિભાગ દ્વારા સમયસર જવાબદારી ભર્યું વર્તન કરવામાં આવે. હવે જોવાઈ રહેશે કે સ્થાનિક તંત્ર અને વીજળી વિભાગ આ ઉગ્ર રજૂઆતને કેટલી ગંભીરતાથી લેશે અને સમસ્યાનો કાયમી ઉકેલ લાવે છે કે નહીં. આ ઘટના આજે રાત્રે વિસ્તારોમાં જનજાગૃતિ અને સંગઠનના માધ્યમથી ઉગ્ર સ્વરૂપ લઈ ગઈ. હવે તંત્રના પગલાં તરફ સમગ્ર વિસ્તાર અને મીડિયા જોતા રહેશે.
જી નમસ્કાર, મારું નામ છે સલમાન મોરાવાલા, બી ઇન્ડિયા ન્યૂઝ રિપોર્ટર, સંતરામપુરમાંથી. દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, હાલ આ મેટર સંતરામપુરના સંત વિસ્તાર અને કણજરા તેમજ કુરેટા ગામની એક સમસ્યા છે, જે હાલ આપ દર્શક મિત્રો પછાડી જોઈ શકો છો. જે અહીંયા લોકો ઊભા છે એ અમુક સંત વિસ્તારના, તો અમુક કુરેટાના અને અમુક કણજરાના રહીશ છે. જેવો કે આ લોકોનું કહેવું છે કે ભાઈ, અમારા વિસ્તારની અંદર લાઇટ અમુક ટાઈમ પર આવે છે, અમુક ટાઈમ પર જતી રહે. તો આ લાઇટના કારણે આ લોકો આજે તાસી કંટાળી જઈ સંતરામપુર જીબી ઓફિસની અંદર સાહેબને રજૂઆત કરવા માટે આવેલા છે. પરંતુ એમના આક્ષેપો એવા છે, એમનું એવું કહેવું છે કે અહીંના જે ફરજ પરના જે તે કર્મચારીઓ હોય એ કર્મચારીઓ દ્વારા એમને વ્યવસ્થિત અને વ્યવસ્થિતના જવાબ આપવામાં આવતો નથી. બીજું વસ્તુ કે એમનું એવું પણ કહેવું છે કે અમે જ્યારે આ બાબતે અહીંયા જે લેન્ડલાઇન નંબર જે આપેલ છે એ લેન્ડલાઇન નંબર અહીંયા લાગતો નથી, જેથી આ બાબતે અમે અહીંના જવાબદાર ઇજનેર યાની કે જે તે અધિકારી હોય એ અધિકારીને અમે સંપર્ક કરીને જાણ કરવાના પ્રયત્નો કરીએ છીએ, પરંતુ અહીંના જે ઇજનેર છે તેઓ અમારા ફોન રિસીવ કરતા નથી. અને અહીંયા સાથે સાથે એમના આક્ષેપો એવા પણ છે કે જ્યારે અહીંયા ઓફિસની અંદર અમે આવીએ તો અધિકારીઓ તો અમારા ફોન રિસીવ કરતા નથી, પરંતુ જાણે કર્મચારીઓ કાં તો એમના જે સ્ટાફ મિત્રો હોય, સ્ટાફ મિત્રો મારા માધ્યમથી અમે જ્યારે એમને અધિકારીઓને કોલ કરવાની વાત કરીએ તો અધિકારીઓ તાત્કાલિક ધોરણે એમના કોલ રિસીવ કરે છે. તો શું આ બધું વસ્તુ યોગ્ય કહેવાય? એટલે આ લોકોની એક જ માંગ છે કે અમને વહેલી તકે આ બાબતે ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે અમારા વિસ્તારમાં જે તે આ સમસ્યા છે તેનું કાયમી નિરાકરણ આવવું જોઈએ. જી નમસ્કાર.
રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.